સુરાને સુરી અત્યારે ભલે માલમ પડ્યા, ન્યાન ત્યાં સુરી છે હગા. અત્યારે ત્યાં સુરી છે, થોડી સુરી છે, હગને પુતલા. પૂછ્યા કેવા, હવે તો અમને છે ને, ક્યાં તો એ બટ્યા, ક્યાં તો એ આપણા બટ્યા. જુડાવણી કરી. રાજી ખુશી. ઇનામાં હગા અમે તો હડોની પડ્યો. અને આજ દુઃખ ગમણ પડે, ખારો મિરચો લાવે તી રાંધે, ખારો મોખો એ તેથી છોરી નવાજી છે, તેને શીખવવું પડે. હાહુ, હોરા, આખા બી. એમ જો હાહુ બી રહીએ, માત્ર સુરા હાહુ બી રહીએ, કોણ બી રહી છે. હવે નવલી લાડી તારા પાસે શીખવવું પડે. યાર પાણી છે, યાર ખારો છે, યાર મિરચો છે, યાર લૂણ છે, કાંઈ બી નાખો. ગંડાર પણ પડે. એ પછી 1 મહિનો, 2 મહિના. દેખ લે, તો સુરી કરે, પણ તે કરે છે. હવે તે બતાવો. આ એક દૂધ દમણ, એક દો લાડી ઓલી, લાડી તો ઓલી, લાડી કામ નહીં કરતી, ઓલી, સિલાઈ, ઓલી, આપણ કોઈ, એ દિયા કોઈ હા, માફ પૈસા હોગા, નહીં કોઈ, તે તો જીવ ખાય, આપણે કોઈ હે.